હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. હું છું દર્શના, Darshna's Food and Kitchen Hub માં તમારું સ્વાગત છે.
ફરાળમાં નાસ્તામાં લઈ શકાય તેવા સ્વાદિષ્ટ, સોફ્ટ અને જારીદાર ફરાળી ઢોકળા બનાવવા માટે જરૂરી ટિપ્સ પણ સાથે જોઈશું. તો વિડીયો વચ્ચે સ્કીપ ના કરતા પૂરેપૂરો જોજો અને આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ધાણા કે ફુદીનાની ચટણી સાથે ફરાળી ઢોકળા ખાવાની ખૂબ મજા આવે છે અને ઢોકળાની ચટણી બનાવવાની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ફરાળી ઢોકળા બનાવવા માટે ખીરું પલાળ્યા વગર કે સાબુદાણાનો ઉપયોગ કર્યા વગર સૌથી પહેલાં આપણે અહીંયા એક મિક્સર જારમાં એક વાટકી જેટલો મોરૈયો અથવા તો સામો લઈશું અને તેને ક્રશ કરી લઈશું, એટલે અધકચરા જેવો થોડો દાણેદાર હશે પણ એકદમ ફાઇન પેસ્ટ જેવો તૈયાર થઈ જશે. હવે આપણે તેમાં એક બટાકો ધોઈને એડ કરીશું. આ બટાકામાં સ્ટાર્ચનું પ્રમાણ વધારે હોય છે, તેથી તેનું પાણી પણ છૂટશે. તેથી અહીંયા એક જ બટાકો લેવો, જેથી ખીરું વધારે પતલું ન થઈ જાય અને આટલા માપમાં એક થાળી જેટલા ઢોકળા તૈયાર થશે. એક વાડકી મોરૈયાની સામે અડધી વાડકી દહીં એડ કરવું અને એક ચમચી જેટલું ફરાળી મીઠું એડ કરીશું. તીખો ટેસ્ટ લાવવા માટે 2 ચમચી જેટલા લીલા મરચાં એડ કરીશું અને 2-3 ચમચી જેટલી ખાંડ એડ કરવી. 1 ચમચી તેલ એડ કરીશું અને ક્રશ કરી લઈશું, તો એકદમ ફાઇન પેસ્ટ તૈયાર થઈ જશે. અંદર તેલ એડ કરવું જરૂરી છે, તે ભૂલી ના જવાય, કેમ કે એનાથી ઢોકળા કોરા નહીં લાગે. હવે આ ખીરાને આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને તેને હાથથી બરાબર ફેટી લેવું. ખીરાને સારી રીતે ફેટવાથી તે એકદમ ફ્લફી અને સોફ્ટ જારીદાર બને છે, તેથી આ સ્ટેપ તમે જરૂર કરજો. અહીં જણાવેલી ટિપ્સ અને સજેશન તમને પસંદ આવે તો મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. તમારી કોમેન્ટ કરવાથી મને નવા વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન મળે છે. તમે જોઈ શકો છો, આપણે 5 મિનિટ બરાબર ફેટી લીધું છે. હવે 30 મિનિટ માટે તેને ઢાંકીને રાખીશું. મોરૈયો સારી રીતે ફૂલી જાય ત્યાં સુધી આપણે ઢોકળાની થાળીને તેલથી ગ્રીસ કરી લઈએ. સાથે ઢોકળા બાફવા માટે પાણી પણ ગરમ કરવા મૂકી દઈએ અને તમે બેટરમાં થોડા લીલા ધાણા ધોઈને સમારીને એડ કરીશું. ઢોકળાને સોફ્ટ અને જારીદાર બનાવવા માટે ગ્રીન કલરનો ફૂડ ઈનો લઈશું અડધી ચમચી અને તેને એક્ટિવેટ કરવા તેમાં 2 ચમચી જેટલું પાણી એડ કરીને મિક્સ કરી લઈશું. ઢોકળાનું બેટર હવા ભરાઈને ફૂલીને ઉપર આવે તે માટે વન સાઈડ આપણે હલાવતા રહીશું, જેથી તેમાં બરાબર હવા ભરાઈ જાય. ત્યારબાદ ઢોકળાના કુકરમાં આપણે તેલથી ગ્રીસ કરેલી થાળી મૂકી દઈશું અને તેને ગરમ થવા દઈશું. ત્યારબાદ તેમાં ઢોકળાનું ખીરું એડ કરી દેવું. હવે ઉપરથી થોડો કાળા મરીનો પાવડર એડ કરીશું.
જો તમને તીખાસ ના પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે ઢાંકીને તેને 10થી 15 મિનિટ માટે કૂક થવા દઈશું. આ સ્ટેપ કરતી વખતે ગેસની ફ્લેમ હાઈ રાખવી. 10 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે ઢોકળા ફૂલીને ઉપર આવી ગયા છે. હવે ચડી ગયા છે કે નહીં તે ચપ્પુ એડ કરીને ચેક કરી લેવું કે બરાબર ચડી ગયા છે કે નહીં. જો ચપ્પા ઉપર ખીરું લાગતું હોય તો ફરી 5 મિનિટ બાફીને થાળી બહાર કાઢી લઈશું અને તેને થોડીક વાર માટે ઠંડી થવા દઈશું. ત્યારબાદ ચપ્પા ઉપર પાણી કે તેલનો ભાગ લગાવીને ઢોકળાને કટ કરીશું. આમ કરવાથી ઢોકળા આસાનીથી કટ થઈ જશે. જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એવા ઢોકળા બન્યા છે. તમે જરૂર આ રેસીપી ટ્રાય કરજો. જેવા દેખાવામાં લાગે છે ને એવા સ્વાદિષ્ટ ખાવામાં પણ છે. તો આ રેસીપી તમે જરૂર ટ્રાય કરજો અને તમારા અનુભવ કોમેન્ટમાં લખીને જણાવજો. અહીં એક પીસ તમને કટ કરીને બતાવું કે કેટલા સોફ્ટ અને સ્પંજી જારીદાર ઢોકળા બન્યા છે. તમારા પણ ઢોકળા આ જ રીતના બનશે. હવે આને વધારે ટેસ્ટી બનાવવા માટે એક પેનને વઘાર કરવા માટે ગરમ કરવા મૂકીશું. તેમાં 2 ચમચી પાણી અને 2 ચમચા તેલ એડ કરીશું અને વઘારમાં જીરું એડ કરવું 1 ચમચી, થોડા લીલા મરચાં સમારીને એડ કરીશું. વઘારમાં 1 ચમચી સફેદ તલ પણ એડ કરી શકો છો. ઢોકળાની થાળીમાં લીલા ધાણા એડ કરી દઈશું. ત્યારબાદ તેની ઉપર વઘાર એડ કરવો, જેથી ધાણા અંદર સારી રીતે મિક્સ થઈ જાય. હવે 1 ચમચી તલ એડ કરીને મિક્સ કરી લેવો વઘાર અને થાળી ઉપર એડ કરી દઈશું. આ ઢોકળાને તમે વઘાર કર્યા વગર પણ ખાઈ શકો છો, પણ વઘાર કરશો તો ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને બિલકુલ તેમાં કોરા નથી પડતા. તો વઘાર કરશો એટલે વધારે સરસ લાગશે. આ ઢોકળાને તમે લીલા ધાણાની કે ફુદીનાની ચટણી સાથે અથવા ટામેટાના કેચઅપ સાથે સર્વ કરી શકો છો. સવારમાં ચાના નાસ્તા સાથે ફરાળમાં આ નાસ્તો તમે જરૂર કરજો અને તમારા અનુભવ કોમેન્ટમાં લખીને જણાવજો. Darshna's Food and Kitchen Hub ચેનલને તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. વ્રત કે ઉપવાસમાં બાળકો માટે નાની નાની ભૂખને પૂરી કરવા માટે આ રીતે એકદમ ઝડપથી માત્ર 10-15 મિનિટમાં જ આ રીતે ફરાળી ઢોકળા તમે બનાવીને ખવડાવી શકો છો. તો ફરી મળીશું આ જ રીતે નવી નવી રેસીપી સાથે. Darshna's Food and Kitchen Hub ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો, જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. દર અગિયારસ ઉપર તમે ફરાળી વાનગીના નવા નવા video Darshna's Food and Kitchen Hub channel પર જોઈ શકો છો. ધાણા અને ફુદીનાની ચટણી ઘરે કેવી રીતે બનાવવી તેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. જો તમે વ્રત કે ઉપવાસ કરતા હોય તો એકવાર તો આ રેસીપી જરૂર ટ્રાય કરજો. ફરાળી ઢોકળાની આ રેસીપી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ઢોકળા જારીદાર બનાવવા માટે ધ્યાનમાં રાખવાની બાબતો જોઈ લઈએ. ઢોકળાના બેટરની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ રાખવી જોઈએ. રિબનની જેમ ઢોકળાનું ખીરું પડે એ રીતની કન્સિસ્ટન્સી રાખવી. જો ખીરું વધારે જાડું લાગે તો તેમાં થોડું પાણી એડ કરવું અને જો વધારે પતલું થઈ જાય તો તેમાં થોડો મોરૈયો વાટીને એડ કરી દેવો. પરફેક્ટ માપ સાથે ઢોકળા બનાવવાની રીત અને તમારા અનુભવ કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો.
ફરી મળીશું આ જ રીતે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય, thank you, જય સ્વામિનારાયણ.